નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો આપણે આવી ગયા છે એવી વાડીએ સનેડો લઈને, કેમ કે આ કપાસમાં ખાતર વાવવાનું છે, તો ચાલુ કરવી, બન્યા રહ્યો બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે સનેડો લઈને હવે હાંચી જોડવી છે એવી વાવણીયામાં આ મૂકેલો છે, એટલે એ વાવણીઓ જોડવી છે એવી. તો બન્યા રહ્યો બ્લોગમાં, આપણે અમુક ખાતર વાવવાનું ચાલુ કરવાનું છે, તો જોડાયેલા રહો. તો મિત્રો, આપણે કમ્પ્લેટ વાવણીઓ જોડી લીધો છે. હવે જેમાં મૂકવાનું છે એ ઈમડું ઈવડી લઈ લેવી છે એવી, એટલે ડાયરેક્ટ એમાં ખાતર નાખીને ચાલુ કરી દેવાય ને. તો બન્યા બ્લોગમાં, કઈ રીતે ખાતર વાવી છે તમને બધું બતાવી. તો મિત્રો, આપણે ખાતરની થેલી તોડવી છે એવી, હવે આમાં નાખી દેવી, ગાંગડા બાંગડા હોય કાઢીને પછી વાવણી આમ નાખવી. તો બન્યા બ્લોગમાં, કઈ રીતે ખાતર વાવી છે તમને બતાવી, તો જોડાયેલો બ્લોગ. તો મિત્રો, આપણે ડીએપી વાવવાનું છે ખાતર. આપણે વાવ્યું નહોતું પહેલા, એટલે અત્યારે છેલ્લેથી વાવી દેવી. તો આ ગાંગડાથી બધા કાઢીને પછી નાખવી વાવણીયામાં. તો મિત્રો, આપણે ગાંગડા બાંગડા વીણી લીધા છે, હવે નાખવી છે વાવણીયામાં. આ ગાંગડા હોય તો પાછું બંધવાઈ જાય, એટલે એ ધ્યાન રાખવું પડે. એટલે આપણે ગાંગડા વીણી લીધા છે પહેલા જ. તો મિત્રો, આપણે કમ્પ્લીટ રાગે પડી ગયું છે હાથું. હવે ખાતર રેડી કમ્પ્લીટ વવાય છે, થોડુંક વધારે જાતું હતું એ મેળવ્યું આપણે. હવે કમ્પ્લીટ રાગે પડી ગયું છે, તો જોડાયેલો રહ્યો બ્લોગમાં. તો મિત્રો, આપણે મિત્રો, તો આપણે અડધા ખેતરમાં ખાતર વવાઈ ગયું છે. તો આપણે પાણો ના મેકવા ઊભું રાખ્યું હતું, કેમ કે થોડોક વજન ઓછો પડતો હતો, એટલે પાણો માથે મૂકી દીધો અને હવે હાંકવાનું પાછું ચાલુ કરી દેવી. તો બન્યા રહ્યો બ્લોગમાં, આપણે બધું કઈ રીતે વાવ્યું છે એ તમને બધું બતાવી. હવે આ એક ખેતર બાકી રહ્યું છે અને આવડું અડધું બાકી છે, એટલું વાવીને પછી આપણે છૂટા થવાના ઘર બાજુ. તો બન્યા રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે ખાતર થોડુંક ખાલી થઈ ગયું હતું, તો ઋષિલભાઈ નાખે છે ખાતર વાવણિયામાં, અડધે પહોંચી ગયા છે એવી. તો બન્યા રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે કમ્પ્લેટ ખાતર વાવી દીધું છે, હવે જ છે આપણે ઘર બાજુ જમવા માટે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ વિવેક મકવાણાને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગની અંદર.